हम बना कोठा में जाती।
हम अभी कहाँ चल रहे?
हम बना कोठा में जाती।
क्यों?
कोनोड़ा रमने के लिए।
कौन जो त्योहार आती वो ऐसी रमती,
ओए ओए ऐसी रमती ओम ओम। हमको देसी नहीं आती।
देसी नहीं आती, मुझे थोड़ी थोड़ी आती।
અને ભગુભા, આ કોનુડાની કેટલી વાત છે?
હા, આ કોક 3-4 દાડા જેવું છે.
એવું એમ તો કોક પણ આપણે શાની તૈયારી કરશે?
ઓવે રમવાની.
આપણને ચો આવડે છે?
ચમ ડોશી એકલી જ રમી? આપણે ના રમાય?
આપણે રમતા જ નહીં આવડતું, પણ એ આપણને ગીત ગાતા આવડે છે.
હા, તમે ગીત ગાજો, તમે બધા રમશો ગગજીન બધા.
હા, આમ તો બરોબર છે, પણ એક ગીત યાદ આવી તારમાં. એ મારા કાનુડાના બાગમાં સૌ કોરે તમે વાયા છે ફૂલ, ફૂલ વેણે રે મારો સાહેલડીનો મારો માને નહીં કેમ કેમ રે તારા દલડા ઉદાસીમાં હો.
હા હા મોજ, વાહ વાહ. હવે ગીત મેલો અને કોક રમવાનું વિચારો.
હા,
આપણે શું કરશો, કેવું આયોજન કરવું?
રમવાનું તો
ઢોલ રાખો, ડીજે રાખવું કે?
અલ્યા હું તને કહું, આપણે આખા બનાસકાંઠામાં ઢોલ જ રમા છે.
હા
આ તને કહું, કોઈ ડીજે નહીં લાવતું, અને આપણે ઠેઠથી ડીજે તો લાવતા જ નહીં, ઢોલ ઉપર જ રમી.
ઓવે.
એટલે ઢોલ ઉપર આપણે પહેલનો રિવાજ જૂનો છે ને, એનો એ જ ઢોલ ઉપર જ.
પછી આપણે ગામમાં મટકી ફોડનું આયોજન થાય ને પાછું.
એ તો બરોબર છે બધી.
હા,
આપણે તો બે જ જણા છે,
કોઈ આવતું નહીં મારું.
તો એ તો કહું. અને આ ચીએ વાજી આયા લ્યા?
આ તો રમી લે. એટલે ગોડા છે શું?
दुबई से आती,
चेक चेक होती हम
આ શું દૂધ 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 શું કરી લ્યા?
અલ્યા આ તો કે દૂધ લઈને આવી એમ, દૂધ લઈને આવી.
दूध में हम दुबई से आती।
એવું એ એ એ સીટી રહેતી.
એ એ એ
ये बोरा पकड़,
पैसा भर के आती कोनोड़ा रमले के लिए।
આ શું આવતી આવતી કરી?
એટલે એમ નહીં, તમારે આજુ ભાષા આવડે છે?
આપણે આવતી આવતી બોલવું પડશે. નહીં આવડતું.
એ એ એ
એ સીટી રહેતી હું કહેવાનું
कोनोड़ा रमती टन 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 टन।
મારે બેટા આ તો રમવાનું કી લ્યા,
હેડક રમો.
इसमें बहुत पैसे होती।
પણ આ તો
આમ ચેક કરું, ઉભા રહો.
અને એ એટલે વાજી હોય ને તમે વાજીમાં મર્યાદામાં રહો એમ.
हमारा प्यारो छोटी
શું પેરિસ પેરિસ કરી દી
એ અહીંયા તાની આ ચોથી આયા મારા બેટા,
ગીત આતી.
हम रमले के लिए आए हैं कोनुड़ा।
તો રમો કન એકલા એકલા.
जो बनासकांठे में बहुत फेमस होती कानुड़ा
હા હા, હોવે હોવે.
बनासकांठा में कोनुड़ा फेमस होते।
जन्माष्टमी।
વાનું ક્યાં એવું હે કે આપણા બનાસકાંઠામાં કે કોનુડું ખૂબ રમાય છે, એટલે હારે કોનુડું રમવા છે દુબઈ થી આયા.
હા, એવું છે એમ ને?
सच बात है
આપણે ત્યાં રમો હોય ને ભૂડું.
सच बात है, सच बात।
ऐसी।
આ શું છે?
આયુ મને નહીં આવડતું. હેડો આપણે થોડુંક રમીએ તને.
हम विमान में बैठते आते और गुजरात के उत्तर गुजरात में उतरती।
અને એ
वो हम શું करती है?
એવું
આ તો લેમડો કાપવાનું કે લ્યા.
हम बलून में आती, बलून में,
બન્યું બન્યું બન્યું.
विमान बोलते हैं जैसे आपकी बच्चे देखती।
बलून बलून, विमान विमान।
બલૂન બોલતી બોલ.
मोबाइल में देखोगे ना विमान
हम इसमें बैठ के
અહીંયા
વિમાન વિમાન તો ખાવા નહીં આવે,
आई।
विमान विमान।
આપણે ના ખવાય.
प्लेन बोलती।
હવે તમારે શું કરવાનું છે?
किसा का करती,
એટલે કોઈ કોઈ કાપવાનું નહીં.
कौन रो रमती हम,
હા હા, રમો.
આપણે કળવાજી ગીત ગો હારે રમે.
किसा का करती
અને હું તમને એ બરોબર છે બધું એ.
ઈ કરતી, આપણે કરતી કરતી. હા
અને આપણે બે જણા અને આ બે હાલ બીબી આવી છે, હાલ હા એ આવી રમવાનું સારું કઈ છે.
હા, આઈ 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 બીબી આઈ. હેડો કર.
એ એ એ એ એ ખેસ આવી જા, ખેસ. એ એ
क्या?
પાણી પાણી લાવ પાણી.
બે તું એ પોણી લાવો કે ખેસ આવી જાય.
पानी पावती, पानी पावती हमको।
અલા શું પાવું છે? સીટરી આમ સીટરી હતી તું, સીટરી હતી.
અને એ એટલી તો ખબર પડે કે પાણી પાવતા ધરમ થાય.
હા,
જો પાણી લેતા આવો થોડુંક જો.
પણ આ તો નાકરો કરે નખરો.
એ એ એ અલ્યા ખેસ ઉકળી છે. અલ્યા બે બે અલ્યા એ અલ્યા એ એ એ એક વાત કહું, આ તો જૂની થઈ, ભુવાન બોલાવો પડશે.
હું પાણી લાવ, પાણી લાવ, પાણી લાવ. હા હા, પણ અત્યારે ભુવા બાપડે નરવાઈ ગયું હોય.
તો પાણી લાવો, કોક કરો.
પાણી લાવ દે.
ચોયથી એ પડ્યા નેટ બેઠા ના હોય તારના કોનોડાના વિચારી વિચારી. એ અને એ અને એ એ બેહો લ્યા, તમે બેહો લ્યા.
એ ઊભી રહેતી, ઊભી રહેતી.
એ એ અને એ
तुम क्या करती?
ક્યાં હોતી તું?
ये हमारा डांस होती।
એ
पीती पीती
આ તો પીતી પીતી કરે. શું પીવાનું અહીંયા?
એ
શું પીવાનું કે પીતી પીતી કરી?
ઠેલી જ નહીં પીતા.
અહીંયા તો લોસા મરા એમ.
હા,
એ
એટલે આ તો પાણી પીધું તો હોય ને ખેંચ આવે લ્યા.
અહીંયા આ કોક મને હવે સમજો, ઈવન દેશમાં એવી ના રમી રહી.
हमारे दुबई में ऐसे डांस करती।
એવું રમે. અને કળવાજી આપણે હોય હવે બનાસકાંઠાનું પાણી જ બતાવવું પડશે હો.
હા, બતાવતો જ પડશે. એ એ એમ ના રમાય. એ હાલો, અમારે પોણી બતાવ બનાવો એમ બાકી.
वतारती।
કળવાજી આપણે ગીત ગવાનું. હું ચમ લે વાઈન જેવું ગાવ બોલો આપણે ગીત ગાડો
એ તમે કાન અરે પણ એક વાત કહું, ગીત તો આપણે ગા તો વાન શું ખબર પડી?
ના, પેલા આપણે ગઈને રમન હીરા ત્યાં ઓમ ભૂંડ ગુડન રેચી જાય
ઓએ
અને પછી હીરા ગાય.
જો હડો તા. એ સૈયર મોદી રે ચાંદાને પસવાડે.
એટલે પણ ખેંચ આવે લે.
એ એ અહીંયા વન શેઠું રાખો કે યાર.
એવું આળકમાં આલ્યો શું છે આ તો?
અને શું આમ કરી? એ એ એ એ
એ એ અળકવા આલે.
હું મોસાન બેસ કેમ તું મોસાન બેસ, હું એમ કહું છું.
આપણે ગીત ચાલુ રાખ, કન્ટિન્યુ કરો, કન્ટિન્યુ.
સૈયર મોરી રે
ऐसे नहीं खेलती.
ચાંદાને પસવાડે સૂરજ કિરી ઉગશે રે લો.
ए
સૈયર મોરી રે ઉતારાનો ઘર મારો જાગવરાય ક્યારે આવશે રે લો.
ओ
આવશે આવશે સાતમને સોમવારે આઠમની મધરાતે રે લો. અહીંયા આવીને રમાય, તમે રમો છો યાર.
क्या बोलती तुम?
तुम खेलती तो हम पीछे तुम्हारे जैसे खेलती।
नहीं खेलती, तुम गीत गाती और खेलती.
नो
गाती गाती, एक गीत गाती गाती.
नो गाती, तुम गाते
એ ભગુભા, તમે શું ઈવન જેવા થઈ જાઓ હાવ.
હા, હવે એને સમજાવત પડે ને.
हम बना कोठा में आती, तुम्हारे जैसा गीत गाती।
ગાતી તો ગાતી બોલ.
तुम गाते तो हम तेरे खेलती।
લે ગાતી. આપણે ગાઈએ.
એ એક કામ કરો, તમે આગળ રમો, હું ગઉં અને ઈરા તમારે ચેડે રમી.
હું તમારે જેવું રમતી,
હા, ના, ખેલતી ખેલતી, રમતી
આ ઈ તમે એવું
खेलती खेलती
રમતી રમતી.
એ તમારે ચેડે રમશી.
કન્ટિન્યુ કરો.
કોણ ચડ્યા કદમની ડાળ એઠા ઉતરો ને ઘેર જોવે જશોદા વાટ એઠા ઉતરો ને કોણ ચડ્યા કદમની ડાળ એઠા. એ એ એ હવે મારો અવાજ બેહી ગયો યાર
કેશ આવ્યો ને કેશ આવ્યો, હો ટકાવો ને. હવે તો કેશ આવી બિહાર બિહાર કેશ આવી.
ખરેખર. એ
बहुत ही मजा आती।
તો હમણાં આવતી.
મને મજા આવે, મારું માથું યાર બેહી ગયો અવાજ તો બોગા કરી કરી.
तुम कैसे खेलती बना कोठा में, कैसे खेलती?
એસી
એ હશે.
तो थोड़ा गीत गाते तो हमको रमाड़ती,
એ એટલે ઓય ગાવા ડીજે બીજે નહીં સારું કર્યું, એટલે રમવાનું સારું રાખીને તમે ગો હવે.
કન્ટિન્યુ કરો આપણે.
એ અરે સમજતા જ નહીં, પણ ભેગું પાડતા નહીં આવતો.
એ ગીત ગાતી
એ
की की હતી આરી ક્યાં ગાતી?
હબીબી હતી.
આ બીબી
એ હબીબી
सीखती।
શીખતી.
ગીત ગાતી.
એક દાડો ટ્રેનિંગ આવે છે, કમ્પ્લીટ થઈ જાય યાર રમતા. એ એ એ અન્ય તમને ખબર પડે નહીં યાર. રમવા જાય છો રમતા આવે. અહીંયા પણ રમવા જો કન છો તમે શું
યાર, પણ રમવાનું જીવ થઈ જાય.
हम गीत गाती तो तुम रमती। कौन का गीत गाते हम?
ગાતી ગાતી.
खनना खा खी खी खन्ना खा खी खी खनना खा खी खी खनना खा टे टे खनना
મારે બેટું અમારે મને કોઈ ખબર પડે એમ નહીં.
એ આ ચી ગાય છે ખબર હે?
खेलते ते खनना खेलते ते खेलते खेलते
આ ચી કોનડો ખાવ ખાવ કી કી
ખાવ ખાવ કરે કોણ
खा खा
ખાવ ખાવ.
ખાવા નહીં.
खा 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 खा
ના, આપણે કોનડા ખા ધરાવે ને ખાઈ રહ્યા હજી ને.
અલ્યા ચોથી આયા છે મારે બેટું ખબર નહીં પડતી આ વાજી ચો થાયા.
खा खा
એ અબીબી અબીબી એ એ એ એ ખરેખર એવો કંટાળ્યો છું. એ ભગુભા, અરે તમે શું ઈવન જેવા થઈ ગયો યાર.
અરે ઉઈ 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 જો દાલ્યા.
એ
हमारे यहाँ ऐसा डांस होती।
गीत गाती कोनुड़ा का अच्छा अच्छा गीत गाती,
થોડું ગીત ગો ને યાર.
हमने क्या गाया अभी?
अच्छा गीत गाती।
એ ખનમાં કોનુડો ખાખણિયા કરતી ખનમાં
મારો બેટો
આ તો વનમાં કઈ નહીં આવી છે યાર.
ખના કોનુડો
અરે મારે પગારમાં આવે છે ભાઈ.
રમો ને તમે આપણું રમો ને, આપણું તો ગાતા જે ગાતા હોય આપણું રમો ને તમે.
ખાખના ખેલતે.
આ તો છોકરો ના હોતે એવું
મને તો કોઈ ખબર પડે એમ નહીં. રમવાનું ચાલુ રાખો ને.
રમવાનું કન્ટિન્યુ કરો.
મારે બેટું આમાં કોઈ ખબર પડે એમ નહીં, પણ લંબાઈ ગયું,
છોકરા જેવું રોવ્યા તમે.
કોઈ ખબર જ નહીં.
બનાસકાંઠા में किंग कलाकार फेमस होती
એ આપણે હોકલિયા ગાતી.
એ ઓ કર્યો યા ગોમ જોતો, ઓ કર્યો
મને યાદ ભારત આતી
એ નામ તો આવડી કલાકાર નો.
યા ગોમ જોતો, કોના કોના રાજમો ઓ કોરે બોલો, કોના કોના રાજમો ઓ કોરે બોલો, ઓ કર્યો.
ખોખણિયા
ખરેખર ગીતની પથારી ફેરવી નાખી. એ
કા
એ એ એ એ ભગવાન, એ એ એક વાત કહું, ઓય આવો તમે મોસમ બેસજો. આમાં ખરેખર એવો કંટાળ્યો છું.
हाँ बेहती
બેહો કે નહીં યાર. હવે તમે એક કામ કરો,
જ્યોતિ તુમ જ્યોતિ કો હમ
क्या करती
હવે જો અમારા બનાસકાંઠામાં બરોબરનો કોણ રમાય છે, બરોબર ઢોલ ઉપર, એટલે તમારે શીખવું હોય ને તો એમ કે ઓય રો, અમે શીખવાડશું.
ખેલતી. પણ આ તો યાર
क्या करती अभी भी?
ये बता दाती
કળવાજી નત રાખો રાતના ભૂંડરો ગળે રિએક્શન તો પર આપણે ઊંઘવાની જઈએ.
એટલે તમને ખબર નહીં પડતી, આપણે ગાયની વળતો રહે.
हमकी क्या हुआ थी?
એ વાત હાચી નહીં. પેલો કુદરત નહીં આવી.
હા,
हमारी क्या हुआ थी? हम रात के उठ के ऐसे करती, रात के इसे
એ એ હવે એ એ ऐसे નહીં કરને કા,
બાત બાત કરતી તું બાત બાત કરતી જાય.
એટલે હિન્દી વાત કરતે આવડે?
हमको
પેલો બદામ છે ખાધું મારા છોકરા મને પાયા તો પીવાના આવે રહ્યું છે.
देसी रमते सिखलाती
આ શીખડાતી
પણ તમે હોય કણ રહેતી
हमको उधर रहती
हम रहते इधर तो हम को बिस्तर देंगे,
बिस्तर बिस्तर इधर
એ તો બધું હાલ છે એમ.
दोहा नहीं करती
અમન કઈ લઈને તમને શું છે લ્યા, કઈ છે તો
એ વાન ચાતી ડોહા આવડી ગયો.
એમ તો લ્યા મને લાગે થોડુંક આપણાનું જોણી રહ્યા છે આપણા.
हम महीने से गुजरात में रहती।
ચોક આટલામાં જ રહેનારા લાગે. આયરા આરો કોનું કોને કીધું તું?
હા,
हमको रास्ते में नहीं, हमें दुबई में बैठे बैठे मोबाइल में देखा था कि बनासकांठा में कोनुड़ा ऐसा होती।
અમે બી હતા.
તમે चाहिए છો.
आप किधर होती है ऐसे बोलती।
હા,
ખરેખર આપણે બે તો ચોય દેખાય એમ નહીં લે.
કડાજી તો વાકણ હોય ને રાખતી આઠે મુતર્યા વાકણ હોય ને આપણે રાખે અઠવાડિયું કોનું આવે એટલી કળા પછી આ તગડી મેલવાનું.
कोनुड़ा के दिन हम यहाँ पे हम रमते।
વાત કુયા કળવાજી, આપણે તો ઓય રમવાનું બમવાનું કમ્પ્લીટ શીખડાઈ ગયો શોખ જાતા પછી.
દુબઈમાં જે આપણી વાતો થાય ગયા બંડા કોટામાં ગયા તા.
હા હા, અને આમ અમે કળવાજી ઓમ શીખડાયું, ભગુભા ઓમ શીખડાયું, અમે ઓમ રમ્યા.
ઓય અલ્યા દુબઈમાં વાતો થાય આપણી એમ.
હા હા, અહીંયા આપણે વિડીયો પડે ને એને આવે છે હીરા બતાવી બધાને.
ઓવે
એ આપણે ફેમસ ફેમસ
એ
तुम्हारा नाम भगी भगी दो है होती, भगी दो है होती।
ભગુભા ભગુભા હોતા.
वो कड़वी कड़वी
तुम्हारा नाम
મેલવી પડશે
होती।
કડવાજી કડવાજી.
ક્યાંથી લપ લઈને લોબો કરી નાખ્યો.
कड़वा जई दोहा होती, डोसा ये डोसा है।
હા હા હા, ઈ ભાઈ
ભગુભા ભગુભા ડોસા, ભગુભા ડોસા,
डोसा।
भगी दोषी
ભગુભા
પગી ડોશી,
हार होतो
भी बोलती।
એ પગી ડોશી,
पगा
ભગુભા.
એ પગી ડોશી, આ બધા એ એ એ
એ કળવી, એ કળવી, એ કળવી.
पगा डोसा और कड़वा डोसा हमको रमते सिकड़ाती।
अब भगी डोसी बोलते हैं इसको।
એ એ એ અને
तो
હું હમણાં મેલ જાય હોય ને
એટલે
हमको भूख लगती तो खाना खवराती,
शाम को देती हमको, शाम को, शाम को,
એટલે હોજના આન્સર ચાલશે ને?
शाम को.
तो हमको थक लगती तो हम सोने के लिए जाती।
હાલ તમ તાર હોય કણ ઊંઘતી.
નહીં નહીં નહીં,
हंगरी हंगरी
રમવું નહીં.
હાંગરી તો કોઈ નહીં હાંગર્યું તે આજે ભાઈ તું
है है। ए भागी डोसी हंगरी, भागी डोसी
कल।
ઠીક છે, સારું હાલો.
हंगरी हंगरी,
આપણ કોઈ નહીં હાંગર્યું અમે તો લ્યા
भागी डोसी हंगरी।
તને કઈ.